નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ કેળવણી મંડળ સંચાલિત બીએમ હાઈ સ્કૂલ ખાતે છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. ઝાલોદ નગરના કેળવણી મંડળ સંચાલિત સ્કૂલના પ્રાંગણમાં છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી આન બાન શાન સાથે કરવામાં આવી હતી. ઝાલોદ કેળવણી મંડળના પ્રમુખ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેળવણી મંડળના હોદ્દેદારો, નગરજનો, સ્કૂલ સ્ટાફના આચાર્યો, શિક્ષકો, વાલીઓ તેમજ સ્કૂલના બાળકો વિશેષ ઉપસ્થિત રહેલ હતા. સ્કૂલમાં ગણતંત્ર દિવસ નિમિત્તે વિવિધ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવેલ હતા. આ પ્રોગ્રામમાં બાળકોએ ઉમંગભેર ભાગ લઈ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. કેળવણી મંડળના પ્રમુખ અતુલ પટેલ દ્વારા પ્રાસંગિક પ્રવચનમાં દેશની સિદ્ધિઓ વિશે વિવિધ દ્રષ્ટાંત આપી માહિતી આપી હતી. છેલ્લે ભારત માતા કી જય, વંદે માતરમ તેમજ મેરા ભારત મહાન જેવા દેશભક્તિ સૂત્રો સાથે જય ઘોષ અતુલ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. સાથે સાથે કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓને વ્યસન મુક્ત બને તેમજ એક આદર્શ શાળા બને તેવા મુદ્દાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. છેલ્લે કેળવણી મંડળના આમંત્રણને માન આપી પધારેલ સૌ લોકોનો આભાર માનવામાં આવ્યો હતો. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.